ભરૂચ નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે આંખોનો નિદાન કેમ્પ યોજાયો. દવાઓ અને ચશ્માનું મફત વિતરણ કરાયું. આજ રોજ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ નબીપુર સાર્વજનિક હોસ્પિટલ ખાતે સેવા રૂરલ હોસ્પિટલના સહયોગથી મફત આંખોનો નિદાન કેમ્પ યોજાયો હતો, જેમાં મોતિયા, આંખોમાં રેલી, ચશ્માના નંબર, આંખોનું પ્રેશર ચેક કરી મફત દવાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જરૂર મુજબ મફત નંબરના ચશ્માનું વિતરણ કરાયું હતું. જે દર્દીઓના મોતિયા અને વેલના ઓપરેશનની જરૂરિયાતવાળા દર્દીઓને વિનામૂલ્યે ઝઘડિયા રૂરલ હોસ્પિટલ ખાતે મોકલ્યા હતા. સાથે સાથ આંખોના પ્રેશરની તપાસ કરાઈ હતી. આંખોના નિષ્ફળ નિષ્ણાત ડોક્ટર નબીપુરના પનોતા પુત્ર ડોક્ટર સફવાન લાંબા કેમ્પમાં સફળતા બદલ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. કેમ્પનું સફળતા બદલ નબીપુર હોસ્પિટલે ઝઘડિયા રૂરલ હોસ્પિટલનો આભાર વ્યક્ત કર્યો હતો. આ કેમ્પનો લાભ નબીપુર તથા આજુબાજુના ગામોની જનતાએ લાભ લીધો હતો.
સલામ વાલેકુમ, નમસ્તે. હું છું ડોક્ટર સફાન લાંબા. આજે એકવીસ સપ્ટેમ્બર બે બે હજાર પચીસના નબીપુરમાં સેવા રૂરલ હોસ્પિટલ તરફથી આંખનો ફ્રી નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે, હેલ્પ એટલે કે હેલ્પ એવરી લિવિંગ પર્સનના સહયોગથી. આજે મોતિયા અને વેલના દર્દીને તપાસ કરીને સેવા રૂરલ ઝઘડિયામાં લઈ જવામાં આવશે. એમનું ફ્રીમાં સારવાર કરી ઓપરેશન કરવામાં આવશે. આજે ફ્રીમાં ટીપાનું વિતરણ અને ચશ્માનું વિતરણ પણ સહયોગથી બધા દર્દમંદીઓને કરવામાં આવશે. ધન્યવાદ.